નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય મંત્રી rajnathsingh રવિવારે Bhavnagar જિલ્લામાં ચૂંટણી પ્રચાર માટે આવી રહ્યા હોવાથી પોલીસ તંત્ર સતર્ક બન્યું છે. કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહની જાહેર સભાનું આયોજન sihor ખાતે કરવામાં આવ્યું છે. rajnathsingh Bhavnagar એરપોર્ટ ખાતેથી sihor જવાના હોવાથી પોલીસ તંત્ર દ્વારા તેમના રૂટ પર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. એસપી હર્ષદ પટેલે અધિકારીઓને સાથે રાખી રૂટનું નિરીક્ષણ કર્યું હતું અને અધિકારીઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું.